ત્યાં સુધી હાડ હાડ. અને મરી ગયા પછી કે બાપા ગજબ કર્યો. કોડા, ગજબ બાપે નથી કર્યો, તારે ત્રણ ચાર હજાર રૂપિયાનું એના દાડામાં ખર્ચ થાય, એને ગજબ કર્યો. ટૂંકામાં અમારો બાપ છે એમ માની છોકરા મંગળાને નનામીમાં બાંધીને ઓ ઓ કરતા શમશાને લઈ ગયા, ઠૂંઠામ દઈ દીધો. ઠૂંઠામ દઈ દીધો એટલે સમજો ને દાયરો બાળી નાખ્યો. ટાઢી ઠારી બીજે દી ત્રીજે દી મેલા લખ્યા. પણ નાતે વિચાર કર્યો કે આ ડોહે કોઈનું કાર્ય નથી મૂક્યું, એટલે ખાધા પીધા જેવડું છોકરું તેડી અને જીથરા બાબાને કાર્યે દાડે નથી આવ્યું, એને કુળદેવીના હમસે બે હજાર માણા ભેળું થયું હો. છોકરા ભલા ઈ જમાનામાં ઘઉંનું ભડકું એટલે લાપસી અને તાંબડીની થારે નાતીલાને છોકરા મીંડ્યા ઘી પીરવા. છોકરાને એમ કે બાપાનો દાડો કરીએ છે. હવે બાપો તો દ્વારકાની શેરીઓમાં હિલોળા દે છે અને વાહે મંગળો ગાળો મીંડ્યો કાઠવા દાડા દાડાનો. પણ નાતીલા ઘીની તાહળિયું મોઢે માંઢે દાઢીઓના કાતરા ઊંસા ચડાવી અને ઘીના રેગાડા કોણી હાલી જાય. શાબાશ શાબાશ છોકરાઓ, બાપાને ઉજાડ્યો હો. નાચને હું ખબર પડે કે આ વશમાં મંગળો ગાળો કાઢી જાય. પતી ગયું બધું. તારે સર્વ યોગ્યો. વીસ દીએ પેલા સાધુનો સંગ દ્વારકાથી પાછો ફર્યો. આવી વાડીની હાથ એ ડોહા, આ તમારી વાડી, ભૈયા જાઓ, જય સીતારામ બોલ્યું સાલું માફ કરજો. અને ડોહા એમને ગામમાં કરતા નહીં, આમ અહીંયા કરાવજો, બ્રહ્મભોજન કરજો. આપણે એવો રિવાજ હતો કે માણા જાત્રાએથી આવે તે ગામ એનું આમૈયા કરતા. અટાણે તો સ્પેશિયલ ટ્રેનો ને બસોનો પાર ન રહ્યો ને જાત્રાવાસીનો પાર ન, કેટલા ખામૈયા કરવા, પછી હામૈયા કરવા ધંધા કરવા. પણ તેથી તો ભજન કીર્તન ગાતા ગાતા હામા હામૈયા કરતા, કીર્તન ગાય. જાત્રાળુ હામા જાય ને ફેરી વળાવી સજ કરું ઘરે આવો ને, એ મારે આંગણે પથરાવું ફૂલ વાલમ ઘરે આવો ને. કીર્તનનો ભાવ ઘણો.
અભોળ છોકરા અને આખા મલકને ગામને ખબર કે મેળો હળગી ગયો અને જીથરો ભાભો બળી ગયો, એનું કાર્ય વયું ગયું છે. અને છોકરાએ જીથરા બાબાને જોયો, જોતા છોકરાઓની રાડ ફાટી, કાબલા ઘોગલા છથિયા પાંચિયા, હા આ કોણ? જીથરો બાબો. કે પણ ઈ તો મેળો હળગ્યો ને બળી ગયો છે ને. ભૂત રીડ હંધાણી. છોકરા ભાગ્યા, આવ્યા ગામમાં, ચોરે દાયરો બેઠા છે, પડ્યા ભૂહો ભૂ, મોય બાપા ભૂત ભૂત ભૂત. કોણ? જીથરો બાબો. ક્યાં? પાદર. ગામ કે હતો એવો અવગતિયો અને બળીને મરી ગયો છે, ભૂત જ થાય. હવે કે બાવન વીર ત્રેપન માં ધોકો પીર મારો, હાલો નકર કન્નડ છે ગામને. પણ જે હાથ હથિયાર આવ્યું, લાકડી કોદાળી ખપાળી હળોથો ઉપડ્યું, તારી જાતનો જીથરો ભૂત ભૂત ભૂત. જીથરો કે આ આવું હામયું હોય નહીં, આ તો આણ્યું દે છે, આ કીર્તન હોય નહીં, આ તો ગાળ્યું દેતા આવે છે, આ અબિલ ગલાડ હોય નહીં, ધૂળને ઠીકરા ઉડતા આવે છે, આ કઈ તંબુરાના દાંડવા નથી, કોદાળીઓના હાથા ઉલળતા આવે છે. સમજી ગયો કે ગામે મને ભૂત ગણ્યો છે. હવે જો ખુલાસો કરવા ઉભો રહે તો ટીપી નાખશે. માટે એક મત બાપડી ઉભે કેળે મેલી તાપડી. ભાગ્યો વાહે ગામ પડદોડ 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 પડદોડ. સીમાડો ભયંકર અથરી જગ્યા, અજાજુડ વડલો, નદીનો કાંઠો, ભેખડ અને વિકરાળ જગ્યા. થોડે દિવસે ડાણ્યું રાહડા બે ઓકેના ભયંકર બારવટિયા રે એવું સ્થળ હો. કાચી પોચી છાતીનો આદમી, એનો ન્યા જીવ ધરફે નહીં. જીથરો ભાભો ભાગી અને નદીની બખમાં પોણાક બે નાડાવા ઊંડાણ એમાં પેસી ગયો, દણણણણણણ કરતો. ગામનો જીવ ન્યા જવાન માટે હાલ્યો નહીં, વયા પાછા. ગામે વિચાર કર્યો કે એક તો જીથરો અને એમાં પાછો ભૂત હરી ગયો, એક તો નગટું અને પાછું એને હળેખમ થાય, વાંદરો અને પાછો એને વીસી કરડે અને પાછો એને પ્યાલું દારો દારૂ પાઈ દીધો હોય એનું દર્હણ જોવા જેવું થઈ જાય ટૂંકામાં. ગામે તો ભુવા ભરાડી એવાને બોલાવી કારવી કકળાટ કઢાવ્યો, ભુવા ધૂણાવ્યા, ગામને દૂધની ધારો વાડી દીધી, ઉતરને તાંતણે વીટ્યું, અડદ સાંટ્યા, કકળાટ કાઢ્યો, સિંદૂરના થાપા દીધા. ઈ વાત ન્યા રહી. હવે જીથરો ભાભો પહેલી બખમાં બેઠો બેઠો વિચાર કરે છે કે મારે હેળે આવું દ્વારકા છે, ગામે મને ભૂત ગણીને કાઠી મેલ્યો, કોને કહું? ભોં બીજી ભાળેલ નહીં, કોજાવું કિસે તે મેલા તીસે ન્યામે બેઠા રે છઈ બાનરા, ભોં બીજી ભાળેલ નહીં, કોજાવું કિસે. પોતે વિચાર કર્યો કે વસ્ટેરા દીકરાની વહુ જે છે ને એ ડાય છે, ઝટ દઈને ભૂત પ્રેતને માને એમ નથી, માટે ઈ જો ભટકાય ને તો કહું કે ઓ દીકરા, હું ભૂત નથી, દ્વારકા ગયો તો માણસ હું. આમ વિચાર કરી અને બીજે દી બરોબર રૂંજું કુંજું વેળે પોતાના ઘરની પછવાડે જે વાડો છે, પણ એક પરહ કાઠાળી વાળા, પડહ પરહ એટલે માથોડું, માથોડું એક વાડ કૂદી જાય આવો અસોટિયા વસેરા જેવો. હિસાબ કર્યો, હિસાબ કરો, ઈ ડોહો કેવો હોય છે ટૂંકામાં. વાડાની વાડ કૂદી અને છાણાનું મોઢું, મોઢવામાં બેઠો દેવળમાં વાંદરો કંડાર્યો હોય એમ. ડોહો મોઢવામાં બેઠો છે અને માંડ્યું હશે ને તે ઈ જ સમજુ હોવું.
છાણા લેવા હારું થઈને ખાલી હુંડલો લઈ અને વાડામાં આવી. જૂના જમાનામાં રિવાજ હતો ને, વહુ હાહરાની લાજ કાઢતી. હવે આને હું ખબર કે હાહરો બિરાજા છે મોઢવામાં, તે ઉઘાડે માથે બિચારી વહુ વહી આવે. લાજ કઢાવવા જીથરો બાબો કે વહુ, વહુ કે ઓય બાપા, વહુનું ઘોયું પાકી ગયું, મરી રહી. છોકરા ત્રણેય ઘીરે સમજી ગયા, બાપો પૂગ્યો વાડામાં, તારી જાતનો બાપો મારી. ત્રણેય ડીંગડા લઈ પડદડ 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 વાડામાં. જીથરો બાબો સમજી ગયો, આ હમયું ઘરનું આવ્યું, ગામ પાછું જાય, ઘરના પાછા જાય નહીં. ભારતી બાપુ કોઈ નો પૂગે એને એનું પેટ પૂગે. ડોહો ઠેક્યો વાડ, વાહે ત્રણેય છોકરા પડદડ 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 જેમ પાડે પાડાને લે એમ બઘડાટો છૂટતો જાય. તારી જાતનો બાપ, તારી જાતનો બાપ. બાપ મોર છોકરા વાહે પૂગી ગયો સીમાડે. ઘરી ગયો ઓલી બખમાં છોકરાના ઈ વખતને માથે પીરનો ભાર નહીં પછી ન્યા જઈ શકે. પાછા આવ્યા, વહુની દેન ક્રિયા કરી નાખી. હા, ત્યાં સુધી હગાયો પતી ગયું. જીથરા બાબાના પેટમાં હનુમાનજી કૂદકા મીંડ્યા મારવા. ભૂખ બુરી છે બાપ સુદાનભાઈ. ભૂખ મેં રાજ કો તેજ સબ ઘટ ગયો, ભૂખ મેં સિદ્ધ કી સિદ્ધિ હારી, ભૂખ મેં કામની કામ સો તજ ગયે, ભૂખ મેં તજ ગયે પુરુષ નારી. ભૂખ મેં और વ્યવહાર નહીં રહત હૈ, ભૂખ મેં રહત કન્યા કુમારી. કહે કવિ ગંગ ભૂખે ભજન નહીં બનત હૈ, ચાર હી વેદ સે ભૂખ ન્યારી. ભૂખમાં રાજતે જઈ ઊભું રહે નહીં હોય, જાય હડાડાડા હાટ. ભૂખ મેં તજ ગયે પુરુષ નારી. ભૂખ્યો દુખ્યો માણા સ્ત્રીને તજઈ વયો જાય છે. અનેક દાખલા એવા આપણે જોઈએ છે. ભૂખ મેં ઓર વ્યવહાર નહીં રહેતા હૈ. એ ભૂખ્યા દુખી અરે કોઈ વ્યવહાર રાખે નહીં. ભૂખ મેં રહત કન્યા કુમારી. ટીડડા જેવી દીકરી હોય પણ કોઈ માગું લઈને જાય નહીં કે ઈ દાયજો નહીં કરે. આહા, કહે કવિ ગંગ, ભૂખે ભજન નહીં બનત હૈ, ચાર હી વેદ સે ભૂખ ન્યારી હો. થયો ભૂખ્યો જીથરો બાબો કે હવે કરવું હું, મારું આવું દ્વારિકા હશે. દ્વારિકાથી આવીને મુહૂર્તમાં છોકરાની વહુને ખાધી માંડ્યું હશે. હવે કરવું હું, મારે કેવું કોને? યાદી આવી કે ગામને પાદર શંકરની જગ્યાના પૂજારી ભૈરવગર મહારાજ છે. વળી બાવાજી જેના તેના જોડ કાઢે છે એટલે મારાથી નહીં બીવે. આમ વિચારી ત્રીજે દી રૂંજું કુંજું વળે મહારાજની ડેલીની હાંકળ ખખડાવી. ભૈરવગર મહારાજ હાય! ભૈરવગર મહારાજ ગામમાંથી રોટલા માગી આવી. રોટલાનો ખડપલો, ગાય મળે ધાબા જેવી, દૂધનું ફીણ હતું બોઘરું, ખીચડીનું હાંડલું, જાકનો શાકનો ઝાકરીયો, બે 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 બસેરિયા પાણીના બે લોટા. માતાજી ને બાબાજી વાળું કરવા બેઠા. આરતી કરીને પછી પોણા વીઘાની જગ્યા, ક્રિકેટ કે મોઈ દાંડીએ રમે એટલી બધી જગ્યા, આડું ઊભું કોઈ ન મળે. મહારાજને કુટુંબ નિયોજન. જેમ જીથરે બાપે પડકારો કર્યો, ભૈરવગર મહારાજ હાય કોણ? કે જીથરો તારા આડો હનુમાન. કે મહારાજ હનુમાન વાળા થાવમાં હનુમાન તમારા હુવાંગ નથી, હવના હૈયારા છે, ઉઘાડો, હું ભૂત નથી, મને કોઈ દેવદુગની આણ્યું નહીં. તારા આડો પઠો પીર મહાનની મેલડી ગળીઓ ગણે અજે પાળ. કે મહારાજ હમ દ્યોમાં તમે ઉઘાડો નહીં. મહારાજે હનુમાનજીના જંજેરા ચાલુ કરી દીધા. હનુ હનુ હનુમંત હઠીલા. માતાજી છે તે ધ્રુજવાનું કામ કરવા માંડ્યા. લ્યો, આમાં કથા હોત આવી ગઈ માલક ધબ કરીને જાણ્યું કે બાબાજી નહીં ઉઘાડે. જીથરે ભાભે એક ખંભો દીધો જેમ પણ જોડિયા કમાડ ભાંગ રથ કિયસ ભૌકા કાડા હેઠ આપ તમારી જાતના. બાબાજીનું માતાજીનું ઘોયું પાકી ગયું, મરી રહ્યા. જીથરો બાબો કે મરી ગયા તો પાટમાં પીડ્યા. થોડું ભૂખ્યું રહેવાય. મેં આપને વાત કરી એ પ્રમાણે બધું તૈયાર હતું ભોજન. મીડો દાબડવા ખાતો ખાતો જીથરો બાબો પાણી પીવે, પાછો પોરો ખાય, પાછું કામકાજ ખાવાનું ચાલુ કરે.
આપણે જેઠ મહિનામાં મોળા કતાવે દીકરીઓ રે, નાની નાની દીકરી, ઈ બપોર.